હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રામ અને હનુમાનજીનું ભજન નીચે લખીને આપેલું છે. લક્ષ્મણજી જ્યારે મૂર્છિત થાય છે અને હનુમાનજી જડીબુટી લેવા જાય છે એ ઉપરથી ભજન છે. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. હારે શ્રી રામના દિલડા દુભાણા, વીરા હનુમાન હજી નો આવ્યા. હારે શ્રી રામના દિલડા દુભાણા, વીરા હનુમાન હજી નો આવ્યા. યુદ્ધમાં લક્ષ્મણ મૂર્છિત થયા છે, વીર હનુમાન હજી નો આવ્યા. યુદ્ધમાં લક્ષ્મણ મૂર્છિત થયા છે, વીરા હનુમાન હજી નો આવ્યા. લક્ષ્મણ વીરા મૂર્છિત થઈ પડ્યા છે રે, લક્ષ્મણ વીરા મૂર્છિત થઈ પડ્યા છે રે મેદાન. વિભીષણ કહે હનુમાન તમે વેદને લઈ આવો. હારે એ તો લંકાથી વેદ લઈને આવ્યા, વેદો લક્ષ્મણની નાડી તપાછે. હારે એ તો લંકાથી વેદ લઈને આવ્યા, વેદો લક્ષ્મણની નાડી તપાસે. નાડી તપાસી વેદ એમ બોલ્યા, નાડી તપાસી વેદ એમ બોલ્યા, હારે કોઈ સંજીવની બૂટી લઈ આવો, વીરા લક્ષ્મણની મૂર્છાને વાળો. હારે કોઈ સંજીવની બૂટી લઈ આવો, વીરા લક્ષ્મણની મૂર્છાને વાળો. વીર હનુમાને રામના રે બોલ પાળિયા, વીરા હનુમાને રામના બોલ પાળિયા. આપણી સેનામાં સે કોઈ રે બળિયો, આપણી સેનામાં સે કોઈ રે બળિયો. સુગરી કહે રામ હનુમાન સે રે બળિયો, સુગરી કહે હનુમાન સે રે બળિયો.
હારે હનુમાન સંજીવની લેવાને જાય રે, વીરા હનુમાને રામના બોલ પાળિયા. હારે હનુમાન સંજીવની લેવાને જાય રે, વીરા હનુમાને રામના બોલ પાળિયા. સંજીવની લેવા પર્વત પર આવ્યા હનુમાન, ગોતે પણ સંજીવની નારે મળે. હારે આખો પહાડ લીધો એણે હાથમાં, વીરા હનુમાને રામના બોલ પાળિયા. હારે આખો પહાડ લીધો એણે હાથમાં, વીરા હનુમાને રામના બોલ પાળિયા. સૂર્ય જવાની કરે છે તૈયારી, અંધારું થવાની છે તૈયારી. હારે શ્રી રામના મન અકળાયા, વીરા હનુમાન હજી નો આવ્યા. હારે શ્રી રામના મન અકળાયા, વીરા હનુમાન હજી નો આવ્યા. બોલ્યા સૌ વાનરો સુણો પ્રભુજી, બોલ્યા સૌ વાનરો સુણો પ્રભુજી, આવતા હશે મારા વીર હનુમાન. હારે આખો પર્વત લઈ આવ્યા હનુમાનજી, વીરા હનુમાન વેલેરા આવ્યા. સંજીવની લઈને હનુમાન આવ્યા. સંજીવની રે પાઈને લક્ષ્મણ ઊભા થયા, સંજીવની પાઈને લક્ષ્મણ ઉઠિયા. હારે એવા હરખાયા રઘુપતિ રામા, વીરા હનુમાને રામના બોલ પાળિયા. હારે એવા હરખાયા રઘુપતિ રાયા, વીરા હનુમાને રામના બોલ પાળિયા. રામ કહે તમે સુણો હનુમાનજી, અમે રશું તમારા ઋણી. રામ કહે તમે સુણો હનુમાનજી, અમે રશું તમારા ઋણી. મારે અમર રહેશો તમે આ જગતમાં, વીરા હનુમાને રામને ઋણી રાખ્યા. મારી હારે અમર રહેશો આ જગતમાં, વીરા હનુમાને રામના ઋણી રાખ્યા.